તેલ છે, કળ પગ દુખતું હોય તો. પછી આમાં બધી ઘરેલું જ આઈટમ છે, તજ, લવિંગ, બાદિયા. આ તેલ છે, સસોઈનું તેલ છે અને લવિંગ, બાદિયા, તલનું છે, લસણ, બધી વસ્તુ નાખી છે. કપૂર ત્રણ ચાર ગોટી કપૂર, સસોઈનું તેલ અડધો લીટર, ત્રણ ચાર ને બધો બાદિયા, લવિંગ ને જો બધું નાખેલું છે. કળ પગ લાગી ગયેલ, તલમાં લાગેલું હોય ને તો એના ઉસ્મીરવાળી કરવાનું છે. લસણ, આ બધી આઈટમ નાખવાની અને એને ફૂલ ગરમ થવા દેવાનું બધું નાખીને. પછી ઠરી જાય પછી ગારી લેવાનું. ગારી ને જેમ આપણે જોઈએ એમ ગરમ કરીએ નવ હેકું અને પાછું ગરમ કરી સહેજ સહેજ અને નવ હેકું અને પછી પાછું શરીરમાં માલિશ કરવાનો જ્યાં દુખતું હોય ત્યાં. હં દેશી ઉપચાર. કળ ગમે એવી દુખતી હોય ને થોડાક દી ચોપડો એટલે મટી જાય.